Amreli જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ધારી પંથક સહિત અનેક વિસ્તારોમાં ખેતરોમાં હજુ પાણી ભરાયેલા હોવાના કારણે કપાસ, મગફળી, સોયાબીન અને ડુંગળી જેવા મુખ્ય પાક સંપૂર્ણ રીતે નાશ પામી ગયા છે. ત્યારે એક તરફ ખેડૂતોની આ પરેશાની છે અને બીજી તરફ સરકાર હજી તો સર્વેની વાત કરી રહી છે, પરંતુ સહાયની વાત કરી નથી રહી. ત્યારે અમારી ટીમ નવજીવન ત્યાં amreli પહોંચે છે અને તેઓની સાથે વાત કરે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. amreli જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલું છે અને પાક પૂરેપૂરો નાશ પામ્યો છે. ત્યારે ખેડૂતોના કહેવા મુજબ સરકાર સર્વેની વાતો કરી રહી છે, પરંતુ ખેતરમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. ત્યારે ખેતરમાં જવું પણ અશક્ય છે ને તે વચ્ચે એક તરફ સરકાર સર્વેની વાત કરે છે, પરંતુ સહાયની વાત કરતા જોવા નથી મળી રહ્યા. ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે અને સર્વે કરતા પહેલા સહાય જરૂરી છે તેવું પણ કહેવામાં આવ્યું છે, કેમ કે પાક જ નથી, જમીન પણ ધોવાઈ ગઈ છે. ત્યારે ખેડૂતોની માંગ છે. ત્યારે અમારી નવજીવનની ટીમ આજે ધારી પંથકમાં કેરોડા ગામે પહોંચી છે અને ખેડૂતોની વ્યથાને સાંભળી છે. ત્યારે શું કહી રહ્યા છે ગામના ખેડૂતો પરેશભાઈ દેસાઈ, રમેશભાઈ બેરાડ અને રાજુભાઈ બોરડ જે સરપંચ છે, તેઓનું શું કહેવું છે આપણે તેમને પણ સાંભળીએ.
રમેશભાઈ બાલુભાઈ બોરડ મારું નામ, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો amreli. હવે આ સર્વેની વાત આવે છે તો પહેલાં આઠ દિવસમાં સર્વે કરવાનું હતું, અત્યારે વીસ દિવસ કર્યા છે. તો આવું હું કામ કરે છે કંઈ ખબર નથી પડતી. અત્યારે ખેડૂત કેટલો હેરાન થાય છે એ કોઈને ખબર નથી પડતી, કારણ કે આ દિવાળીનો સમય ગયો, કેવી રીતે ખેડૂએ આ સમય પસાર કર્યો છે અને આ વરસાદના માવઠા, દિવાળી પહેલાં વરસાદ પડ્યો, હજી એ ના માંડ માંડ ખેતરની અંદર જવાય એવું થયું ત્યાં પાછું આ માવઠું આવ્યું. અત્યારે પાક સદંતર નાશ પામી ગયો. આખા amreli જિલ્લામાં કોઈ જગ્યા બાકી નથી કે ભાઈ આ જગ્યાએ નુકસાન નથી, એમ પારાવારિક નુકસાની છે. તો હવે આ સર્વે કરવાનું શું કામ કરે છે એ જ કાંઈ ખબર નથી પડતી. સરકારને બધી ખબર પડે છે કે ભાઈ ક્યાં કેટલું નુકસાન છે, ક્યાં કેટલો વરસાદ છે, અને આ સર્વે કરવાનું આઠ દિવસથી હવે વીસ દિવસ કર્યા. તો આવી રીતે ખેડૂતને રાતા પાણીયા એક તો વરસાદ રોવરાવી ગયો છે ને હવે ખેડૂતને રોવરાવે છે સરકાર. તો ભાઈ ડાયરેક્ટલી ખાતામાં પૈસા આપી દો ને, હું કામ આમ કરો, બે હેક્ટરમાં આમ આપવા ને આમ આપવા ને, જેટલી જમીન છે એ પ્રમાણે ભાગ ભાગ પાડી અને આપી જ દો, જે ભાગે ભળતા આવે એ સહાય આપવાની હોય. હા, ડિજિટલ સર્વેનો ક્યાં પ્રશ્ન છે આમાં? ડિજિટલ સર્વે થાય એમ જ નથી કોઈ સંજોગોમાં, અને એની પાસે બધી સેટેલાઇટમાં બધું એને દેખાય છે, તો આ પાક કેમ નથી દેખાતો?
આ વાડીએ જવાની તો રોડ રસ્તા અત્યારે તમે જ અમારી હારે આવ્યા છો, અમે તમને લઈને આવ્યા છે, એ ખબર હતી કે ભાઈ આ ટ્રેક્ટર ઊંધું જાય એમ હતું. આપણે વીસ જણા બેઠા હતા અંદર ગામના, એટલે કેવો રસ્તો છે એ તમને ખ્યાલ છે. તમે એને વિડીયોમાં બતાવી દેજો કે ભાઈ જો આ રીતના રસ્તા છે. અને ટોટલી લગભગ પચીસ ટકા તો જમીનો એવી ધોવાઈ ગઈ છે કે એની વાત પૂછોમાં. પણ ખેડૂત કહે તો કોને કહે? સરકાર તો કાંઈ આમાં સાંભળે એમ જ નથી. આમાં કઈ રીતનું એને સરકારને કહેવાનું? જમીન ધોવાઈ ગઈ, પાળા ધોવાઈ ગયા છે, પણ એ બધું થઈ જાય. પણ જો આની સહાય મળી જાય ને તો ખેડૂત બધું કરી શકે એમ છે. મજૂરી કરી કરી રાત દિવસ અને બધું કમ્પ્લીટ કરે એમ છે ખેડૂત. બાકી ખેડૂત છે તો જ બધાય છે, બાકી કાંઈ છે નહીં, સમજી લેજો. અઢારેય વરણ ખેડૂતની વાહે છે. એટલે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ જેમ બને એમ તમે આમાં ધ્યાન આપો અને જે વહેલી તકે ખાતામાં ડાયરેક્ટલી સહાય નાખી દો. આ બધું બંધ રાખી દો કે ભાઈ આપણે આને સર્વે કરવું છે ને આ કરવું છે.
મારું નામ પરેશ હિંમતભાઈ દેસાઈ છે, ગામ કેરાળા કમી, તાલુકો ધારી. હવે આપણે છેલ્લા અઠવાડિયાથી અત્યારે amreli જિલ્લા, આખા amreli જિલ્લામાં કમોસમી વરસાદ છે, તેના કારણે ખૂબ મોટું નુકસાન થયું છે કે જે કપાસ, મગફળી, એરંડા, સોયાબીન બધા જ પાકને ખૂબ મોટા મોટા અને મોટા પ્રકારમાં નુકસાન છે, બરાબર. તો આની માટે સહાયની સરકાર સહાય કરે આજે આજે ને આજે વહેલી તકે, એની માટે હું નમ્ર વિનંતી સરકારને કરું છું. જેમ કે કૃષિ મંત્રીએ અઠવાડિયાનું કીધું હતું અને સરકાર હજી એમ કહે છે વીસ દિવસનું સર્વે કરશું, તો વીસ દિવસ એની માટે, બરાબર. અત્યારે સરકારને ખબર જ છે કયા જિલ્લામાં કેટલો વરસાદ છે, કયા ગામમાં, તાલુકામાં, બધું ખબર જ છે. તો એને એના ઉપરથી જ સીધું આપી જ દેવું જોઈએ, સીધા ખાતામાં જ પૈસા નાખી દેવા જોઈએ, તો ખેડૂતને જે પાયમાલ થઈ ગયા છે એને થોડીક હોશ આવે અને ખેડૂતની આશા જીવંત થાય. બાકી ખેડૂત અત્યારે પાયમાલ એકદમ થઈ ગયા છે. સર્વે સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. આ વરસાદનું જેમ સર્વે થાય એમ જ આ ખાતામાં પૈસા ડફોડફ આવવા જોઈએ, મને તો એટલી ખબર પડે છે.
સ્થિતિ શું છે, વાત કરો.
મારું નામ રાજુભાઈ બોરડ છે, ગામ કેરાળા. હવે આ ગામની અંદર સર્વે તો તમારે ખરેખર સર્વેમાં તો એવું છે કે નુકસાની વગરનું કોઈ ખેતર બાકી નથી. આઠથી બાર ઇંચ સુધીના વરસાદ પડેલા છે, તો આમાં સર્વેનો કોઈ સવાલ નથી. ગુજરાત સરકારના કૃષિ મંત્રી એમ કહે છે આઠ દિવસમાં સર્વે, રાજ્યના મુખ્યમંત્રી એમ કહે છે વીસ દિવસમાં સર્વે. સર્વે વીસ દિવસ નહીં પણ ચાલીસ દિવસે નહીં થાય, કારણ કે આમાં ખેતરોની અંદર રસ્તાઓ છે એ ધોવાઈ ગયા છે, ટ્રેક્ટર સિવાય કોઈ જઈ શકે એમ નથી. અધિકારીઓ જાહે કઈ રીતે સર્વે કરવા? એટલે મારી એટલી સરકારને નમ્ર અપીલ છે કે આમાં સર્વેનું બધું ડીંડક બંધ કરી અને ખેડૂતોને જો સહાય પાત્ર હોય, તમને એવું દેખાતું હોય તો ડાયરેક્ટ સહાય કરવી વિધાઉટ સર્વે, અને જે ખેડૂતોનો હકનું છે એ એને આપવું. મારી એટલી નમ્ર અપીલ છે સરકારને.
તો આ હતા તે ગામના ખેડૂતોના ખેડૂતો અને સરપંચ, જેમને ન્યાયની માંગ કરી છે અને તેમજ કહ્યું છે કે અમારા ગામના લગભગ તમામ ખેડૂતોને ભારે નુકસાન થયું છે, પાકનો કચરઘાણ નીકળી ગયો છે અને સહાયની તાત્કાલિક જરૂર છે. ત્યારે amreli જિલ્લામાં હાલ પણ અનેક ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી સર્વેની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી છે. ત્યારે ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે રાજ્ય સરકાર સર્વે પ્રક્રિયા ટાળીને સીધી સહાય કરે અને ખેડૂતોના ખાતામાં સહાય જમા કરવામાં આવે, જેથી નુકસાનની ભરપાઈ તો થઈ શકે. ત્યારે આપનું ખેડૂતોની આ વ્યથાને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.